જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
જેઠુભા,
હા, બોલો.
મજા આવી છે ને વાત તો જબરજસ્ત.
મજા આવી.
પણ એક વાતનું દુઃખ છે, ગરમી એવી પડે ને માથા ઉપર મહી નાખે એવી ગરમી પડે.
સાચી વાત ટોટાજી, સાચી વાત.
હજુ તો ઉનાળાની શરૂઆત છે તોય આવી પડે તો પાછા કેવી પડશે ગરમી.
મને બળી જાય હવે, બહુ પીજો ઠેલ્યો આજ તો જબરદસ્ત. આજ તો મફતનો ભાડે ભાડે પી પી જ કર્યો ટોટાજી.
વાત સાચી છે.
હા.
હું કહું,
બોલો.
કદાચ છે ને ગરમી આવી પડે અને આપણને પેલું આવી ગયું, પેલું શું કહેવાય,
હા. Heart attack?
હા એ હાર્ટ એટેક આવી ગયું, મરી ગયા તો શું થાય?
ના ના ટોટાજી, એ વાત ના કરશો. હજુ તો મારી ડોહી વિહાઈ જઈ હે મહિનો જ.
લે.
હા ટોટાજી, આ તો ચોબડાની જીભ વળીએ જાય.
હા,
વિહાઈ જઈએ ડોશી તો હું મારી જાવ તો મોઢું ના જોવાનું હું ડોશીનું તો.
વાત સાચી હોત તમારી, એટલે જ હું કહું ના હોય ને તો જો આ ધનુબામ બોલે પાણી જેવું આવે ઠંડુ એમ આવું.
હા. ચોકડા ધનુભાનો બોલ.
આ રહ્યો કે હોમો બળો નહીં દેખાતો?
તો આટલો ઉભા ઉભા રાખડો, જલ્દી નાવાનું જ છે મારો તો.
જો જો પણ જઈને ડાયરેક્ટ મોય ઘૂંટો ના મારતા.
ટોટાજી, એટલે ટોટાજી જો કીધું તમે પકડો નહીં મને, હું પેલો નાઠો એટલે તમે પકડો પાછા, તમે જાવ જતા રહો, જતા રહો અહીંથી.
પકડ તો નહીં લે, આ તો પેલો ગાવડા માટે બાંધ્યું.
તારી બીજા કરી આ ધનુભા યુવાન એકલા જ ખાલી ખાઈ જતું હોય બંધીઓ, ગાવડા બિચારા ખાવા જતા હતો. આ તો પેલી કહેવત જેવું હોય કે મોર ખાય ચોર ખાય પછી વધ્યું ઘટ્યું માણસ ખાય, એટલા બધું છે ધનુભાઈ ભાઈ.
વાત સાચી. વળી તો જબરદસ્ત આવે. હા, મજા આવી જાય નાવાની મજા. હા ધનુભા, નાયા કા
લાયા ને હવે લાયા ને.
વાત તો તારો ભલો થાય તારો ભમરાના ખબરતો જ નહીં.
એટલે વાણે હું કા ભૂખો તૂટાય ખરો બેન્ડુ હતો ખરા ધનુભાઈ.
નાવાનું તો અલ્યા
એ, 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 ભમરા કરছি ભમરા. હમણાં હાલ તો તમે બોલ્યા ભમરા, હા ભમરા જ છી કરશી હમણાં.
ના આવું હોય ને આવું.
હા
ના આવું છે.
આવો હોય ને એટલે કુંડું પડી આવે.
એ ધનુભા, તમારે પેલો દરવાજો ખુલ્લો જોતા જલ્દી જો, ઉંદેડો છે પેલો, પેલો ઉંદેડો છે ધનુભા.
હમો
એ તમારે પેલા એમાં
બોરમાં તો ઉંદેડો છે ને હું કાપી નાખવાનો
જલ્દી જો.
હમણાં આખર.
અલ્યા ડોહા નાવા દે અકલ્યા.
ટોટારજી,
ભાઈ ભાઈ
એલા ટોટારજી મારી છે.
મજા આવી જેઠુભા, મજા આવી ગઈ મજા.
ટોટારજી,
બાને કે બાને કે
નાવા દો કી.
એ તો પેલા કુંડીમાં ના ઉતર ઉતર ભાઈ,
વાહ ટોટારજી, તમે નહીં કીધું.
ઉતર ભાઈ,
વાહ ટોટારજી, વાહ.
જેઠુભા જેઠુભા નો
ઉતર. તો નાવાનું કોઈ ખબર પડે કે આ ઘોડો કહેવાય. આ નાવાનું, આ પાણી પીવાનું છે.
તારી
એટલે કુંડી તો કુંડી છો ના મને
વસ્તી પાણી પીવા માટે પરબો બનાવે અને તમે નાવા જતા નહીં.
એટલે પાણી પીવા માટે હોય તો હું એ કહું આ ઘોડો કહેવાય, કોને પરબ કહેવાય. પીવાનું હોય પણ નાવા ના હોય. હડો
એ ધનુભા, આવું તો ના હોય યાર.
પેલી કુંડી નાવા તો જો. હા બેટા બે દારૂડિયા શિખર તોહી આયા, આ ગોળામાં જઈને પડ્યા.
જેઠુભા
જો ટોટાજી તમે ના પણ મન ના દીધો ધનુભાઈ.
અલે હું પોતે જ અડધો નાયો હું.
જો મત તો પોણી જાય નિકાલ જઈને જ બંધ કરી નાખું. પોણી ખેતર બંધ ના જવા દઉં.
ના એ કુંડી આવે ને એક નહીએ શાંતિથી લડો.
હા હારો હડો.
પુંજાજી, કેટલું પીધું?
આ ચાર પાંચ પાડી હશે.
ના ભલા આદમી, ઓ પાણી મારો વાળા
તમે કીધું છે ઓપરેટર ને
ઓ તન
કાલે આવજો તારે, આજ તો થઈ જાય.
ઓપરેટર તો એમ કહેતા હતા કે કલાક જેવું વળશે તમારે.
ના ના, ચાર પાંચ થઈ જાય.
તમે વળી હું દાબી પાવા પર પડી જાય કહું.
એટલે નહીં પડે, નેતા વધેલા હે.
હારું હડો.
હા કાલે આવી જજો 2 કલાક જેવી.
હા બોલો ટોટાજી.
જેઠુભા આપણે બચી ગયા, સોલેટ બચી ગયા.
હા હારું કહેવાય ટોટાજી, પેલી હું કે અટેક આવતા.
અટક અટક નહીં આવે હવે.
આ જે તાપ પડો, જે ગરમી પડો.
હા તરતા આવડે જેઠુભા?
ના ના સર તો નહીં આવતું.
અલ્યા એટલે ઓછો થઈ ગયો છે. એટલે ફાટી થઈ ગઈ ને.
અરે ચોકા આ દારૂ લ્યા પાણી આવતું નહીં એટલે
પૂરા જોઈ લે.
ઓ તારે
હું છે પણ
મારું બધું તો પાણી ઓછું થઈ ગયું. પાણી બધું રોકાય છે.
અલ્યા નાવા દો કે પેલો ધનુભા નહીં નાવા દેતા બોલ ઉપર તમે નહીં નાવા દેતા.
નાખી લે આ દાબોર પે નાખી લે. મારે બારનું પાણી કહું છે ઓછું થઈ ગયું. આખા સાડિયામ પડી જાય પણ ઓછું થયું. અલ્યા હું નહીં અપરાતું લે. અલ્યા વાને હમણાં લગાઈ દઉં છું હાલ હમણાં.
ઓ તારે મને મારો
અરે મને પણ આવા
અલ્યા
દારૂ છે
ના ના, ઠંડા થઈ જાવ.
અલ્યા પાણી
તારા આટલું બધું પાણી
અલ્યા તારા કોણ કરશે? લ્યા મારા લુગડા પલાળ્યા લ્યા.
આવા દેતો નહીં, આવા દેતો નહીં.
અલ્યા નવ નવ નહીં બોલ ભાઈ.
પકડ, એક પગ પકડ, એક પગ પકડ તું, એક પગ પકડ તું, અલ્યા પગ પકડ કર.
પકડજે, મારી હેમત નહીં આવી તો.
એટલે પુંજા, એટલે પીર્યો
અલ્યા પાણી સંભાળવા જો છું લ્યા.
યા છો જો પુંજો દેખાતો નહીં.
ખેતો ખેતો
હે
વાહ, એક બે લ્યો, પકડ પકડ પકડ
1 2 3.
અલ્યા બેટી જગા લ્યા.
પકડો.
અલ્યા બેટી જા.
ચાર.
હે દારૂ બાર નેકળ તું બાન પેલા બોરમાં કાઢેલો હોય છો નેક તોડવા આયા.
2.
ઉઠ લે ઉઠ.
હા ધનુભા,
મારા બેટા તો ત્યાં નેકની દશા લાયા હે. એટલે પુંજા કુદા,
અલ્યા જગતમાં સારું કર્યું તમે આવી ગયા. અલ્યા આ મારા પેલા દારૂડિયા મને મોઈ નાખ્યો લ્યા.
એટલે કુદા.
અરે ઠોકર છે,
તમને તો કોઈ ખબર પડે નહીં હોય, તમારે તો કુંડી આવવાના હતું પેલા ખેતરમાં રહ્યા હોય રાશી નહીં ને.
પકડજો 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 ઠોકરજી.
આ તો તને ઢાળિયો આ જોજો મારા બધા દારૂડિયા.
એ દારૂડિયો ઉદા લાજ હટ ઉદા હટ ઉદા હટ ઉદા.
હા ધનુભા નીકળી ગયા, નીકળી ગઈ.
મારા બેટા કેવું પાણી કર્યું. હડો હેટ.
ધનુભા આ મારા ઢાળિયો ઓછો થઈ ગયો કહું હું સંભાળતા આવું.
એટલે આ મૂર્ખા તું પેલા ખેતરમાં જા, ચારો ફાટી ગયો હો. હું જોતો જોતો ઠેઠ વય આવ્યો. હેડ
દારૂડિયા.
ઓમ નેકર કે નેકર કે તને નોખું ભાષણ આલું.
આ
નેકર હેટ. એ જગ્યા હેટ
હા ધનુભા,
હેટ. મારા બેટા બોર રૂપિયા ના ના લીધા હતા, ક્યાં દશા લાયા. ઓછું પીતા હો તો શું કરવા આટલું પીવો? એ
ભાઈ ભાઈ.
આ રહ્યો તારો ભાઈ. હેડ હું હેડો.
હા, મારું GJ 24 official. હા.